પચીસ મે બે હજાર ચોવીસ રાજકોટના ઇતિહાસમાં આ તારીખ છે કાળા અક્ષરોએ લખવામાં આવશે, કારણ કે ક્યારેય ન બની હોય રાજકોટના ઇતિહાસમાં તેવી ઘટના સામે આવી છે. રાજકોટના કાલાવડ રોડ પરના ટીઆરપી ગેમ ઝોનમાં જે છે આગ લાગી અને આગમાં જે છે અનેક જિંદગીઓ હોમાઈ ગઈ. અત્યાર સુધીમાં અઠ્યાવીસ, ત્રીસ અનેક અનેક આંકડાઓ આવી રહ્યા છે, પરંતુ આપણા માટે પણ જ્યાં સુધી કોઈ આંકડો મોટો ન હોય ત્યાં સુધી આપણે પણ કોઈ ઘટનાને ગંભીરતાથી લેતા નથી. થોડા દિવસનો દેકારો કરશું, થોડા દિવસની ચર્ચા કરશું ને ત્યારબાદ હતું એને એ જ ફરી કરશું. અને આપણે જે છે આપણે કોઈ પણ મૃતદેહ હોય, કોઈ પણ લાશ હોય, તે આપણા સ્વજનની ન હોય તો ત્યાં સુધી આપણે લાશને લાશ સમજીએ છીએ, મૃત્યુ નથી સમજતા. આ આપણી નિર્દયતાની પરાકાષ્ઠા છે અને માનવતાની નીચતા છે, કારણ કે આપણે મૂક પ્રેક્ષક બનીને જોવા સિવાય કશો આપણી પાસે ઓપ્શન નથી હોતો. અને દરેક મૃત્યુ જે છે કુદરતી નથી હોતું, ક્યાંક ને ક્યાંક આપણો પણ એમાં ભાગ હોય છે. ત્યારે આ પ્રકારની ઘટના સામે આવી છે અને આ પ્રકારની ઘટનાને લઈને આપણી સાથે ચર્ચા કરવા માટે વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા સર જોડાઈ ચૂક્યા છે. તો આવો તેમની સાથે જ સીધી વાત કરીએ વાત ગુજરાતી પર. સર, સૌપ્રથમ તો શું કહેશો, અમે અત્યારે જઈને આવ્યા છીએ, સિવિલ હોસ્પિટલે હતા, ગઈકાલે અમે ઘટના જે છે લાઈવ જોઈ છે, એક બાદ એક લાશ જાતી હતી, એ જોઈને કદાચ કઠણ હૃદયનો માણસ હોય એનું પણ કાળજું કંપી ઉઠે એવી ઘટના હતી. અને જે લાશો જતી હશે કદાચ આપને પણ એમ થાય કે શું વિચાર્યું હશે છેલ્લા સમયે એને, અને આ પ્રકારની જે ઘટના બની. સર, સૌપ્રથમ તો આ ઘટનાને કઈ રીતે જોઈ રહ્યા છો?
પન્નાલાલ પટેલ બહુ મોટા નોવેલિસ્ટ થઈ ગયા, નવલકથાકાર ગુજરાતી સાહિત્યના.
હમ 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 હમ
એની ભવની ભવાઈ નામની એક નવલકથા છે.
હમ હા હમ
ઉપેન્દ્ર ત્રિવેદીએ એના ઉપરથી પછી પિક્ચર બનાવેલું, એમાં હીરો ઉપેન્દ્ર ત્રિવેદી હતા.
હમ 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 હમ
એમાં એક ડાયલોગ છે, કારણ કે ભયંકર દુષ્કાળ પડે એટલે આઠ દસ લોકો, ભૂખા લોકો, ગાયની એક નાની વાછડી હોય છે એને ઘેરી વળે છે અને જીવતા જીવત ગાયની વાછડીને બટકા ભરીને ખાવા માંડે છે.
હમ હા હમ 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 હમ
એટલે આ હીરો એટલે કે ઉપેન્દ્ર ત્રિવેદી નવલકથાકાર, હું તમને કહું છું, એનો હીરો એ શું કે છે, પોતે પોતાના હાથમાં દાતરડું છે, એ દાતરડાનો ઘા કરી ઓલા આઠ દસ લોકો ઉપર અને એમ કે છે કે હે કાળા કૃત્યના કરનાર, તમે કાપીને ખાઓ, કાપીને ખાઓ, ખાય તો જવાના જ છો તમે, એટલો કાળ આવ્યો છે કે તમે ખાય તો જવાના જ છો, પણ જે પીડા તમે આ નાની ગાયને આપી રહ્યા છો, વાછડીને એક એક બટકા ભરીને તમે ખાઓ છો, એ ક્યારે એનું મૃત્યુ થશે, એના કરતા બેટર છે તમે કાપીને ખાઓ.
હા હમ હમ હમ
અને પછી એ ડાયલોગ બોલે છે કે સાત ભવનો અંધાપો સારો, જો આવા દ્રશ્યો જોવા એના કરતા સાત ભવનો અંધાપો વધુ સારો.
હમ
રાજકોટની જનતા અત્યારે આવું જ ફીલ કરી રહી હશે કે સાત ભવનો અંધાપો આપજો, પરંતુ આવા દિવસો દેખાડશો નહીં.
હમ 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 હમ
કારણ કે જે રીતે અત્યારે કતલે આમ હું શબ્દ વાપરીશ, આ જાન ફિસાની આ કુદરતી નથી, આ કોઈ કહેર છે, માનવ કહેર છે.
હમ
કુદરતના કહેર શબ્દ તો આપણે સાંભળ્યા હતા, આ તો માનવ કહેર છે.
હમ
અને કેવી ધૃતરાષ્ટ્ર જેવી સરકાર છે કે જેને કોઈની કિંમત નથી, કેવળ ને કેવળ હું અને મારા, હું અને મારા, પૈસા અને વહીવટ, પૈસા અને વહીવટ, આના સિવાય જેને કાયદાનું શાસન કહેવામાં આવે એનો લેશ માત્ર અનુભવ પ્રજા કરતી નથી.
હમ
એ પ્રકારની આ વધુ એક ઘટના છે, કારણ કે આ પેલી નથી અને ભગવાન કરે આ છેલ્લી હોય, પણ આ જે લોકો અત્યારે જે રીતે રાજ ચલાવી રહ્યા છે એ જોતા તેમ લાગે કદાચિત આ છેલ્લી ના પણ હોય.
હમ છેલ્લી હોય. હમ
આપણે જાણીએ છીએ કે સૌથી પહેલા સુરતમાં તક્ષશિલાનું થયું અને છોકરા ઝાડવા ઉપરથી ટેટા પડે એમ બચવા માટે થઈને પડ્યા હતા અને કોઈ એને રોકનાર નહોતું.
તક્ષશિલા કાંડ. હમ
અમદાવાદમાં મોલ સળગે છે, કેટલાય લોકો ભસ્મીભૂત થઈ જાય છે. વડોદરામાં એક હોળી હરણીકાંડ થાય છે, હોળી ઊંધી વળી જાય છે અને કેટલાયની જળ સમાધિ થઈ જાય છે, કેટલાના અરમાનોની પણ જળ સમાધિ થઈ જાય છે.
હરણી તળાવ. હા.
રાજકોટમાં શિવાનંદ હોસ્પિટલ કોરોના કાળમાં એ શિવાનંદ હોસ્પિટલના બેડ ઉપર જે સારવાર કરીને નવ જીવન લેવા આવ્યા હતા એને ઓન the spot મૃત્યુ આપવામાં આવ્યું, કારણ કે શોર્ટ સર્કિટ થયું અને પોતાની જીવતી ચિતા ઉપર દર્દીઓ સળગી ગયા, ભાગી શકે એમ હતા નહીં, કારણ કે કોરોનામાં એ કરુણામય હતા પરિસ્થિતિ, તો બિચારા ઉઠી ન શક્યા અને એને એ જે બેડ ઉપર એ નવજીવન મેળવવાની કોશિશ કરીને અથવા અરમાન સાથે આવ્યા હતા ત્યાં જ ભસ્મીભૂત થઈ ગયા. એ પણ પતી ગયું. અને ત્યાર પછી આપણે મોરબી હોનારત જોઈ છે, ઝૂલતા પુલમાં એકસો ને ઓગણપચાસ લોકોના જે છે આખે આખા જીવતર જે છે એ ડૂબી ગયા.
મોરબી.
અને અત્યારની આ ઘટના, આ બધી જ ઘટનામાં જો કોઈ સિમિલારિટી હોય તો સિમિલારિટી શું છે? ભયંકર હદે સરકારની નાકામી, ભ્રષ્ટાચાર, બદમાશી, બિનકાર્યક્ષમતા અને માનવતાનો છાંટો ન હોય એવી એની વ્યવસ્થા. ઘણા લોકો એમ કે છે કે આ નીતિ નિયમોનું પાલન જે છે એ કરાવવા, મેં કીધું બે શબ્દ જોડોમાં આ સરકારને કમસે કમ આ જે તંત્ર અત્યારે જેને આપણે વેઠીને વંઢારી રહ્યા છે એ સરકાર પાસે નિયમો છે, નીતિ નથી. નીતિ હોય તો આવું થાય જ નહીં. અત્યારે જેની આપણે ચર્ચા કરીએ છીએ ગેમ ઝોનની, ટીઆરપી ગેમ ઝોન, ત્રણેક વર્ષથી, અઢી ત્રણ વર્ષથી આ આખે આખો મોતનો માચડો ન્યા તાંડવ મચાવતો હતો. પૈસા કમાવા માટે થઈને દુનિયાના તમામ નીતિ નિયમો જે છે એને ઉલ્લંઘન કરીને બાકાયદા મોતનો માચડો ત્યાં રાખવામાં આવ્યો હતો. નીચે ફ્લોરિંગ હતું એ રબરનું હતું, એક હજાર જેટલા ટાયરો હતા જેને અલગ અલગ પ્રકારના કલર કરી અને તમે એલિવેશન માટે મૂક્યા હતા. આખે આખો માચડો છે ફેબ્રિકેશનનો હતો, થર્મોકોલની સીટ્સ મૂકવામાં આવી હતી, લોઢું અને લાકડું ભેગું કરી અને એક માચડો ઊભો કરવામાં આવ્યો હતો. અને ત્યાં અઢી હજાર લીટર ડીઝલ અને પંદરસો લીટર જેવું પેટ્રોલ એનો જથ્થો પણ ત્યાં ને ત્યાં પડ્યો હતો. હવે તમે કલ્પના કરો કે નાકામી ને બેદરકારીની ચરમસીમા જુઓ કે જ્યાં આ બધો જ સ્ફોટક જેને કહી શકાય એવો માલ મલીદો પડ્યો હતો, ત્યાં વળી પાછું વેલ્ડિંગનું કામ ચાલતું હતું. હવે એક જ તણખો કાફી હતો. પોટાશ જેવો આજનો વર્તમાન છે અને કમનસીબે આપણી રૂની દુકાન છે. એ જે હાલત હતી એવી જ હાલત અહીંયા થઈ હતી કે સળગવા માટેના તમામ જેને કહેવાય એ પરિબળો તૈયાર હતા, એક તણખાની રાહ જોવાની હતી અને એ તણખો આ વેલ્ડિંગ વાળાએ કરી દીધો અને આપણે એનું ફળ ભોગવી રહ્યા છે. અત્યારે જેનો ખરખરો કરી રહ્યા છે તે કે આવા છવ્વીસ છવ્વીસ અઠ્યાવીસ જેટલાનું કહેવાય છે કે જે જાન ફેશન જેની અકાળે આવી રીતે વિદાય થઈ લેવી, અને છતાંય સરકાર લીપાપોતી કરે છે, બીજું કશું છે નહીં.
હમ હમ સર, જો વાત કરીએ તો અમે પણ અત્યારે સિવિલ હોસ્પિટલથી આવી રહ્યા છીએ. અનેક પરિવારો છે પોતાના સ્વજનોને શોધી રહ્યા છે. અમે અનેક મા બાપો છે પોતાના લાડકવાયોને હજી પણ શોધી રહ્યા છે. એમને ક્યાંક ને ક્યાંક આશા છે કે ક્યાંકથી મળી જાય, કારણ કે અનેક લોકોને હજી પ્રાઇવેટ હોસ્પિટલમાં જે છે ઘાયલ થતા થયા તેને પ્રાઇવેટ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. અને સર, આપણે જોઈએ તો આ સિલસિલો સતત ચાલુ છે. આપણે કહીએ કે સુરતનો જે તક્ષશિલા કાંડ હોય, વડોદરાનું હરણી જે તળાવમાં જે થયું તે ઘટના હોય, મોરબીનો મોરબીની જે ઘટના હોય કે પછી આ રાજકોટની ઘટના હોય, આ ઘટનાઓ છેલ્લા એક દશકામાં સતત ચાલતી રહી છે. એને જે ઘટના થાય છે રિપીટ થાય છે, લોકો બદલાય છે, સ્થળ બદલાય છે, જગ્યા બદલાય છે, પરંતુ આપણી પાસે કોઈ એટલું કડક આયોજન નથી. કાલે આપણે જોયું કે અહીંયા આપણે જે આપણે જે રીતે ઘટનાઓ જોઈ તો આપણે સમજાણું કે કોઈ પ્રકારની એવી સુવિધાનું આપણે અગાઉથી ખ્યાલ નથી રાખતા. તો સર, શું લાગે છે આને લઈને?
જુઓ, ખેતર હોય તો ખેડીએ, ડુંગર ખેડ્યા ન જાય, કાગળ હોય તો વાંચીએ, આ કરમ કેમ વાંચ્યા જાય?
હમ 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 હમ
એટલી બદમાશી અત્યારે જામી ગઈ છે સરકારમાં, કારણ કે એની પાસે રાક્ષસી બહુમતી છે.
હમ
હું શબ્દ પર્ટિક્યુલરલી વાપરીશ, બહુમતી નહીં, રાક્ષસી બહુમતી.
હમ
રાક્ષસી બહુમતીનો અર્થ એમ છે કે વિપક્ષ નામે કાંઈ છે નહીં, અને જે લોકો અત્યારે સરકારમાં છે એને ગળા સુધીની ખાતરી છે કે આપણું કાંઈ શાસન ફેર થવાની સંભાવના કમસે કમ નથી.
હમ હમ
જનતાની પાસે એકમાત્ર અધિકાર હોય છે વોટ આપવાનો, પાછો લેવાનો નથી હોતો, જેને વિડ્રો કહી શકાય, વિડ્રો પાવર તો હોતો નથી.
હમ હમ
સવાલ એ છે કે આવી એક પછી એક એક પછી એક વારંવાર ઘટના બને છે અને સરકાર પાસે પણ એ જ જૂની કેસેટ છે, એ કેસેટ એ વારંવાર વગાડ્યા કરે છે.
હમ હમ
હર્ષ સંઘવી હોય કે ભૂપેન્દ્રભાઈ પટેલ હોય, કોઈનામાં ક્યાંય એક રૂવાડું પણ ફરકતું નથી હોતું.
હમ
ભૂપેન્દ્રભાઈ જેવા લોકોએ તો, જેને આપણે બધા બહુ સંવેદનશીલ સંવેદનશીલ કહીએ છીએ, પણ માફ કરજો, એને એમ કહો દરેકને પોતાના સંતાનો વાલા હોય સાહેબ.
હમ હમ
આપણે કહેવત છે હિદીભાઈને હિદકા વાલા.
હમ
તમને મને કાળો છોકરો ગમે કે ન ગમે, હિદી જે બાદશાહ છે એને તો એનો છોકરો કૃષ્ણથી પણ વધુ રૂપાળો લાગતો હોય છે.
હમ હમ હમ
કોઈને પોતાની માં કદરૂપી લાગતી નથી હોતી, એનો દેખાવ ભલે ગમે તેવો હોય, માં માં હોતી હે.
હમ હમ
તો આ જે વસ્તુ છે એની સંવેદના સમજી ભૂપેન્દ્રભાઈ જેવાય તો એટલા માટે હું કહું છું દાખલો, જ્યારે એના પોતાના છોકરાને નાદુરસ્ત તબિયત થઈ હતી તો એ મારતા વિમાને પહોંચી ગયા હતા અહીંથી માંડીને દિલ્હી કે જ્યાં તમે કહો છો ત્યાં, અને દિવસો સુધી ખડે પગે ત્યાં રહ્યા હતા.
હમ હમ હમ
તો દરેક આપણે સરકાર માટે એક શબ્દ છે ગામડામાં, માઈ બાપ.
હમ
આપણે કહીએ છીએ સરકાર માઈ બાપ, એ માઈ બાપ શબ્દ શું છે? જિસકા કોઈ નહીં ઉસકા ખુદા હોતા હૈ.
હમ
એવી રીતે જેનો કોઈ ન હોય એનો સરકાર હોવું જોઈએ.
હમ
સરકાર એટલે તમે ખાલી ફાંકા ફોજદારી કરો ને અમારા શોભાયમાન મંચના માચડે બેહીને હેલો આય કરો કે અભિવાદન જીલો, એ સરકાર નથી. તમે ટ્રસ્ટી છુઓ, કમસે કમ અમે નોકર શબ્દ નથી વાપરતા એટલું જ, પરંતુ તમે આ આખી આખી જે સલ્તનત છે એના તમે કેવળ ટ્રસ્ટી છુઓ.
હમ
તમારે શું કરવું જોઈએ? ટ્રસ્ટીના સેન્સમાં કહું છું, આવી આ જ્યારે હોનારત બને, કોઈ એક હોનારત બને, એમ તો ભૂકંપે આવે તો આ જાપાનમાં તો હાજ પડે ત્રણ વખત ભૂકંપ આવે છે. તમે જુઓ એમાં મૃતકોની સંખ્યા જુઓ, ગમે એવો છ પોઈન્ટ સાતનો સાત પોઈન્ટ આઠનો એવા ભૂકંપ આવે, તેમ છતાં શું થાય છે? મૃતકની સંખ્યા રેર ઓફ the rare કેસમાં હું શું કામ એ લોકોએ ધડો લીધો કે ભાઈ મકાન જ એવા બનાવો કે કદાચ પડે તો તમને બહુ લાગે નહીં. બીજું કે બધાને એવું એ લોકોએ શીખવાડ્યું છે ક્લાસરૂમમાં, તમારા અભ્યાસક્રમમાં એવો શીખવાડ્યું છે, ડિઝાસ્ટર મેનેજમેન્ટ એ અભ્યાસક્રમનો મુખ્ય ભાગ છે. આપણે ત્યાં આવી કોઈ સુવિધા નથી. અહીંયા રાજકોટમાં ફાયર બ્રિગેડ નામનું તંત્ર છે, એ ફોટોજેનિક રીતે શું કરે છે, જ્યારે પણ એને કંઈક આવું લાગે કે રેકોર્ડ ઉપર બતાવવું પડે એમ છે, એટલે એને મોક ડ્રીલ યોજે છે. જે તે સોસાયટીમાં જાય એ પણ બધા ઓળખીતા પાળખીતાની હોય, એ કીધું હોય એમ પોપટની જેમ બોલે જાય, ખોટે ખોટે ફોટા પડાવે, પાઇપ આમથી આમ કરે, રેતીના બે ઢેગલા હોય એના માથે એક નાનો એવો હળગાવ્યો હોય એના માથે રેતી ઢાંકી દે, બસ કામ પૂરું થઈ ગયું. મને એમ નથી થતું, તમે રાજકોટમાં આવા તેરથી માંડીને અઢાર સુધીના એમ કહેવાય છે કે આવા ગેમ ઝોન છે, અને બીજા જે કેટલાક ખાલી જગ્યા કા ધાબા, ખાલી જગ્યા કા ધાબા, એ જે ખાવા પીવાની હોટલ્સ છે એ હોટલ્સમાં પણ ગેમ ઝોન જેવા જ બધા જ ત્યાં રમકડા ગોઠવવામાં આવ્યા છે, લપસિયાથી માંડીને હિંચકા સુધીના. તો આવી બધી જ જગ્યાએ સરકારી તંત્ર સરપ્રાઇઝલી અને નિયમિત એવું શું કામ ચેકિંગ કરતી નથી? પગાર શેનો મળે છે ભાઈ તમને? આ બધાય ગુજરી જાય એની માથે કફનો ઢાળવાનો પગાર તમને મળે છે? આ જે કોઈ ગુજરી જાય જેના અરમાનો દફન થઈ જાય છે એને ચાર ચાર લાખ રૂપિયા બાંટવામાં આવે પ્રજાના, એનો તમને પગાર મળે છે? આ શેનો પગાર મળે છે? આ બધાયને રીંગણાના ઓળાની જેમ શેકાઈ ગયા માણસો, હવે જેણે તમને શેકીને કે એ પાપી લોકોને બચાવવાનો તમને પગાર મળે છે? તમે હરામના હોજરા થઈ ગયા છે એનો પગાર મળે છે? નહીં. પ્રજા શું કરે? એટલે કહું છું, ગેમ ઝોનથી માંડીને જેટલા આવા જે આયામો રાજકોટમાં છે, સરપ્રાઇઝલી ને એવરી ડે ચેકિંગ કરવું જોઈએ. ચેકિંગ કર્યા પછી નક્કી કરવું જોઈએ ફર્સ્ટ એડના કોઈ સાધનો છે કે કેમ, કારણ કે આ બધા ગેમ ઝોનમાં બાળકો છે, આજે આ દાજી ગયા એટલે આપણે ત્યાં અંધેર નગરી અને ગંડુ રાજા એવું થાય છે. બધા જ ગેમ ઝોનને કાલને કાલ બંધ કરી દો. એનો અર્થ એમ છે કે બધા ગેમ ઝોનની હાલત આવી જ છે. એનો ગુજરાતી સીધે સીધો એકરાર છે સરકારનો, પોલીસ કમિશનરને કલેક્ટરનો બેયનો, કે અમારે ત્યાં રાજકોટમાં અને આમ તો આખા રાજ્યમાં થયું છે, તમામ ગેમ ઝોનની આ જ હાલત છે ટીઆરપી રાજકોટ જેવી જ, કે આગ લાગે તો તમારી કોઈની હેસિયત નથી કે એક પણ વ્યક્તિને તમે બચાવી શકો. એટલે તમે અંધેર નગરી ગંડુ રાજા, આ બધા ગેમઝોન બંધ કરાવી દીધા. આ પાગલ લોકોને એમ નથી ખબર પડતી આગ શું ગેમ ઝોનમાં જ લાગે?
મલ્ટીપ્લેક્સ ટોકીઝમાં ન લાગે, બસ ડેપોમાં ન લાગે, શોપિંગ મોલમાં ન લાગે, મંદિરમાં ન લાગે. કેવા મૂર્ખ લોકો છે. તમારે એમ કરવું જોઈએ, આના ઉપરથી ધડો લેવો જોઈએ કે ભાઈ કોઈ એક પબ્લિક પ્લેસમાં જો આવું બન્યું છે તો હાલો આપણે એવી વ્યવસ્થા કરીએ, તમામ પબ્લિક પ્લેસ જ્યાં પણ જ્યાં લોકોનો અવર જવર વધુ પડતો રહે છે એવી બધી જ જગ્યાએ આવી એક વ્યવસ્થા કરીએ કે જેથી કરીને આનું રિપીટેશન ન થાય. એ તંત્ર સારું કહેવાય તો વાંધો નથી, પણ તમારી સામે આવી હોનારતોની આખી એક હારમાળા છે અને છતાં તમે કંઈ શીખો નહીં ને એની કેસેટ વગાડ્યા કરો. ફાસ્ટ ટ્રેક કોર્ટમાં આનો ચુકાદો, ઓલા કેસ લડવામાં આવશે, અત્યંત ઝડપે આની ચાર્જશીટ કરવામાં આવશે, કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે, ચમરબંધીને છોડવામાં નહીં આવે, રાહતના પડીકા ફેંકવામાં આવશે. આ બધી વાતોથી પ્રજા કંટાળી ગઈ છે. પણ મુશ્કેલી શું છે કે એની પાસે કોઈ પણ પ્રકારની વ્યવસ્થા નથી, વિકલ્પ નથી. એટલે કર્મે લેખો કીર્તાર છઠ્ઠીના ચૂકે નહીં, પણ આ હુનર કરો હજાર આખીરના આડા ફરે. અત્યારે મુશ્કેલી એ છે કે પ્રજા એકદમ નિઃસહાય હાલતમાં છે અને સરકારથી માંડીને આ ખાઈ બદેલા તંત્રને વેંઢારી રહી છે.
હમ આપણે જે કહેવાય છે કે પાણી વહી ગયા પછી પાળ બાંધવાની કદાચ હવે ટેવ પડી ગઈ છે. કાલે જે ઘટના બની ત્યારબાદ તમામ પ્રકારના ગેમઝોન જે છે તે બંધ કરી દેવામાં આવ્યા, અચાનક બંધ કરી દેવામાં આવ્યા. પરંતુ સર, આપણે જોઈએ તો અત્યારે સુઓ મોટો પણ જે છે તે હાઈકોર્ટમાં ચાલુ છે અને કેસ પણ દાખલ કરવામાં આવ્યા છે. શું લાગે છે કે આ પગલાં લેવામાં આવે એવું, કાયદેસરના પગલાં લેવામાં આવે એવું?
કાંઈ કરતાં કાંઈ થવાનું નથી સાહેબ. આ બધું જ કાગળ ઉપરની લીપાપોતી છે, કોઈનું કાંઈ હજી સુધી રૂવાડું ફરક્યું નથી. તક્ષશિલાવાળાએ મોજ કરે છે, હરણી કાંડવાળાએ મોજ કરે છે, અમદાવાદના મોલવાળાએ મોજ કરે છે, મોરબીના હોનારતવાળાને જામીને મળી ગયા છે. આને કંઈ થવાનું નથી. આપણે ત્યાં કેવું છે, મેં આપને કીધું ને અંધેર નગરી ગંડુ રાજા, એના જેવી સ્થિતિ કેવી છે. ગેમ ઝોનમાં આગ લાગી છે, બધા ગેમઝોન બંધ કરી દો. મલ્ટીપ્લેક્સમાં કંઈક હોનારત, બધા મલ્ટીપ્લેક્સ બંધ કરી દો. તમારે સ્કૂલમાં ક્યાંક આગ લાગી છે, હમણાં તાત્કાલિક તમે સ્કૂલ બંધ. એટલે તમે શું સમજો છો? આ આખે આખો સંસાર જે છે ક્યાંય બહાર નીકળ્યા જેવું નથી એવું કહો છો, તો તમે બધી ફોજ જે છે એ બધા હરામના પૈસા ખાવ છો શું કરવા? તમે બધા ઘર ભેગા થાવ એટલે અમે અમારી રક્ષા પોતાની મેળે કરી લઈએ. આ તો સારું છે, કાલે સવારે ક્યાંક ત્રાસવાદી ત્રાટકે તો તમે તો એમાં એમ જ કહી શકો એમ છો કે ભાઈ દરેક અજાણ્યા માણસે કોઈની હારે કાંઈ વ્યવસ્થા ન કરવી, હવે કોઈની હારે બોલવું ચાલવું નહીં. આવી બધી ફતવા બહાર પડવાનો અર્થ એમ છે કે તમારી પાસે કોઈ વિઝન નથી, કોઈ આવડત નથી. નરેન્દ્ર મોદી જેટલું વાવીને ગયા છે ગુજરાતમાં, આ બધા પાપી લોકો એના ઉપર ચરી ખાય છે અને પ્રજા જે છે કામધેનુ ન મળે ને સૂકું તણખલું લીલાછમ ખેતરો આખલા બધા ચરી જાય છે, એમ આ બધા ચરી ખાય છે અને આપણી કામધેનુ જેવી પ્રજા છે એ તરફડી રહી છે, મરી રહી છે, કરગરી રહી છે. એનો કોઈ કરતાં કોઈ ક્યાંય પણ એને આત્માને શાંતિ મળે, કમસે કમ જેને સ્વજનો ગુમાવ્યા છે એને એમ થાય કે જે માની લો કે કોઈના સ્વજન પાછા આવતા નથી, આપણે સમજીએ એ પછી માનવ સર્જિત હોય કે કુદરતી હોય, ઓકે, પરંતુ કચ્છમાં ભૂકંપ થાય પછી તમારે ક્યાંક વ્યવસ્થા તો કરવી જોઈએ ને કે ભવિષ્યમાં ભૂકંપ થાય તો શું થઈ શકે. એ વ્યવસ્થા તો તમે ન કરો તો આજે આ ટીઆરપીનો થયો, કાલ બીજી જગ્યાએ થાય, પરમ દિવસે ત્રીજી જગ્યાએ થાય. પ્રજા સાંત્વના મેળવે તો ક્યાંથી મેળવે? એટલે તમે જેમ કહો છો બધાની કાગળ પરની લીપાપોતી બધું જ થાય છે. પેલા સુરતમાં ફેનિલ કરીને છોકરો હતો જેણે એક દીકરીનું ગળું કાપી નાખ્યું.
હા, ગ્રીષ્માનું.
આ જ ગૃહમંત્રીએ એમ તે દિવસે કીધું હતું કે અત્યંત ઝડપે અમે ચાર્જશીટ નોંધાવશું, ફાસ્ટ ટ્રેક કોર્ટમાં કેસ કરીશું, આને કડકમાં કડકને ધડારૂપ સજા આપશું. એ ખાય છે, રાતી રાણ જેવો થઈને ફરે છે જેલમાં. કોઈ ભોજ્યો ભાઈ એનો કોઈ રાજકોટમાં નહીં, સૌરાષ્ટ્ર ગુજરાતમાં છેતાલીસ જણા એવા છે જેને ફાંસીની સજા સુનાવવામાં આવી છે અને પાડાની કાંધ જેવું શરીર કરીને હજી રોટલા તોડે જેલમાં. કોઈ ભોજ્યો ભાઈ એને અડ્યો નથી અને ફાંસી તો જવા દ્યો, તો કે બાના તો પછી શું છે, હોઠ જાજા તો ઉત્તર જાજા, જલ્લાદ નથી, ફલાણું નથી, દોરડા નથી.
ઉતર જાજા.
તો ભલા માણસ આવા તંત્રની આરે જીવવા કરતાં આ તો મોત જે છૂટી ગયા એમ કહો તો હાલે એવી સ્થિતિ સર્જી દીધી છે. એટલે પ્રજાએ સમજવું જોઈએ કે જ્યાં સુધી આ તંત્રમાં પ્રજા જવાબદાર ક્યારે થાય, તંત્ર પ્રજાએ સવાલદાર થવું પડશે. હવે પ્રજાએ લડવું પડશે, વિપક્ષની ભૂમિકા સ્વયં પ્રજાએ ભૂમિકા ભજવવી પડશે. કોઈ કોંગ્રેસ, કોઈ આમ આદમી પાર્ટી, કોઈ ફલાણું એમ નહીં, પ્રજા સ્વયં વિપક્ષ બને તો શાસક કંઈક કાબુમાં રહે એવું લાગે છે.
હમ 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 સર, આપણે ગઈકાલની વાત જોઈએ તો અનેક નેતાઓ આવ્યા, પોતાના ભાષણ આપ્યા અને આપણે રમેશભાઈ ટીલાળાની ખાસ વાત કરીએ તો તેમના મુખ પર હાસ્ય હતું, એક બાજુ પાછળ લાશો પડી હતી ને અહીં તે હાસ્ય કરી રહ્યા હતા. દર્શિતાબેન શાહ હોય તે પણ જે છે આપીને પોતાના ભાષણ આપીને ચાલ્યા જાય છે, પોતાની વાતો કરીને ચાલ્યા જાય છે. તો વાતો તો આપણે પણ કરતા હોઈએ છીએ, કોઈ સિસ્ટમમાં કઈ ફેર પડે છે એનાથી?
સર, એ જ તમારી માનવ સંવેદન સંવેદનશીલતાહીન, એટલે તમે કેટલા નઠારા અને નિષ્ઠુર છો એની આ પ્રતિપાદિત કરતી વ્યવસ્થા છે. એ મીડિયા સમક્ષ જ્યારે તમને કોઈ પૂછે તમે આના વિશે શું કહેશો, તો તમે વેખલાની જેમ ખીખી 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 દાંત કરીને વયા જાઓ. તમારા ક્યાંક આવો પ્રસંગ બને તમે આવી રીતે દાંત કાઢી શકો ખરા? આપણે ત્યાં માનવતાની ચરમસીમા કેવી હોય છે કે પડોશમાં કોઈનું મૃત્યુ થાય અને એ પણ એજેડ હોય કે યા ગમે તેવું હોય, મૃત્યુ થાય તો ઘરમાં આપણે રેડિયો સુદ્ધા ધીમો વગાડીએ યા તો નથી વગાડતા.
હમ હમ
આટલી એક માનવ સંવેદના આપણે પાળીએ છીએ. તમે અહીંયા મીડિયાને બાઇટ આપતી વખતે ખીખી ખીખી કરીને દાંત કાઢો છો, એનો અર્થ એમ છે કે તમારું જીવન આમ જળ કમળવત છે.
હમ
તમે તેલવાળો હાથ કરીને તમે પાણીમાં નાખો ને તો પાણી તમને સ્પર્શે નહીં, તમે ગયા કહેવાય, તમારા હાથમાં કંઈ થાય નહીં.
હમ
એવી રીતે તમે અહીંયા સ્પોટ ઉપર આવ્યા ખરા, પણ શું કામ? તમારે એકેડેમિકલી તમારી હાજરી પુરાવવા, હું ધારાસભ્ય જાગૃત છું એટલે હું અહીં આવ્યો છું, મારા ફોટો લઈ લો, મારી એને બાઇટ તો ક્યાંથી આવડે, એ તો હૃદયમાં હોય તો થાય ને, એટલે બાઇટની તસવીર લઈ લો, એટલે હું અહીંયા સ્થળ ઉપર હતો એટલું બતાવવા માટે થઈને. બાકી આ જ બાઇટ ટીલાળાથી માંડીને દર્શનાબેન, ડૉક્ટર દર્શિતાબેન શાહ એ શું કામ ત્યાં પાથરણું પાથરીને બેસી ન ગયા કે જ્યાં સુધી આ પાપી લોકોને આખરી સજા નહીં થાય ત્યાં સુધી અમે અહીંયા આમરણાંત ઉપવાસ કરીશું. તમે કલ્પના કરો, એક પરદેશમાં ઈરાનનો વડાપ્રધાન, ભલે આપણા સંબંધો સારા હતા, જો ન્યાના રાષ્ટ્રપતિ મરી જાય તો અડધી કાઠીએ ધ્વજ ફરકે છે અહીંયા રાજકોટમાં ને આખા ગુજરાતના આખા દેશમાં. અહીંયા આટલા છવ્વીસ અઠ્યાવીસ બાળકો મરી ગયા, દરેકના માવતરોના અરમાન ખતમ થઈ ગયા, કેટલાકની જિંદગી દોખત થઈ ગઈ, કેટલાકનો વંશ વયો ગયો છે આખી પેઢી દર પેઢીનો, અને હવે કેટલાકને આ જીવન જે છે આ જીવન બદતર લાગી રહ્યું છે. તમે વિચાર કરો, આપણો ધ્વજ હજી એમને ફરકે છે, આમાં તમારી સંવેદના, આ તો પ્રજા છે જેને કારણે તમે સત્તા ઉપર છો, તો અડધી કાઠીએ ધ્વજ આમાં શું કામ ન ફરકવો જોઈએ? અને માની લો કે તમે ધ્વજનું બહુ મોટું માન જાળવતા હો કે તમે માનો કે છાસવાળા આવી ઘટના મને ન થવું જોઈએ, તો કમસે કમ શોક તો જાહેર કરો કે ભાઈ રાજકોટ બે દિવસ શોક પાળશે, કોઈ જાહેર કાર્યક્રમ સારા નહીં થાય કે બીજા કોઈ પણ પ્રવૃત્તિ જે સરકારની સામાન્ય પ્રવૃત્તિ એવી ન, શોકની જાહેરાત તો કરો. પરંતુ તમે આટલા બધા નિષ્ઠુર થઈ ગયા છો, તમને ખબર છે મતદાન થઈ ગયું છે, હવે કોઈથી કાંઈ થવાનું નથી, બીજું સામે કોઈ છે નહીં, જે કાંઈ છે એ આપણે છે એટલે લીપાપોથી ચલાવી રહે છે અને પ્રજાની પાસે સહન કરવા સિવાય કોઈ છૂટકો નથી.
સર, અમારી સાથે જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર.
નમસ્કાર.
તો હાલ જે છે મૃતકોના પરિવારજનો છે તે આક્રંદ કરી રહ્યા છે, ધ્રુસકે ધ્રુસકે રડી રહ્યા છે અને હજી કેટલા લોકો હજી પરિવારજનો છે પોતાના જે સ્વજનો છે તેને શોધી રહ્યા છે અને તેમના ડુસકાઓ પણ સંભળાઈ રહ્યા છે અને આપણે મૂક પ્રેક્ષક બનીને જોતા રહ્યા છીએ અને આપણી સંવેદનહીનતાની પ્રવાસ પરાકાષ્ઠા છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.